જય સંવિધાન, જય ભારત સાથીઓ, હું છું આપનો સાથી Bhanubhai chuhan. આજે આ વિડીયો ફરીથી એટલા માટે બનાવવો પડે છે કે ગઈકાલે જે મેં પરસોત્તમ રૂપાલાજીના જે સ્ટેટમેન્ટ બાદ મારો જે વિડીયો જે બનાવ્યો અને વિડીયો ખૂબ લોકો સુધી પહોંચ્યો અને ખૂબ લોકોએ કોમેન્ટ કરી, ખૂબ લોકોએ કોમેન્ટ કરી, ખૂબ લાઈક કરી અને ખૂબ લોકોના ફોન પણ આવ્યા. એમાં ઘણા ખરા નજીકના મિત્રો જે ઓળખતા હોય, ઓળખતા ન હોય એવા વ્યક્તિઓએ ફોન કરી મને એક પ્રશ્ન કર્યો, એના માટે મારે આ વિડીયો બનાવવો પડે છે. પ્રશ્ન એવો કર્યો કે ભનુભાઈ, આપ ખુલ્લેઆમ આવી રીતે બોલો છો, શું આપને ડર નથી લાગતો? તો મેં એમને એક જ જવાબ આપ્યો કે શાનો ડર ભાઈ? તો કે આ સત્તાધારી પક્ષો છે, આમની પાસે આટલી તાકાત છે, એ સારા સારા વ્યક્તિઓને, સીએમ જેવા વ્યક્તિઓને ઈડીના માધ્યમથી અંદર કરી દે છે. હાલ જ આપણે જોયું કે દિલ્હી હોય કે ઝારખંડ હોય, હારા હારા વ્યક્તિઓને એ સુમ કરાવી દે છે, તો આપને ડર નથી? તો મારી પાસે શબ્દો એક જ હતા કે ભારતીય સંવિધાનને માનનારો વર્ગ છે, ભારતીય સંવિધાનની સાથે ફૂલે, ચાહુ, બિરસા અને આંબેડકરજીને માનનારા વ્યક્તિઓ છે અને ભગતસિંહની વિચારધારાને માનનાર વ્યક્તિ છે, એટલે ડર ના હોય. ડર હોય છે એનો નામ છે, એમનું નાશ છે, જન્મ છે ને મૃત્યુ છે. મરી શકે છો તો માણસ મરે છે, વિચાર ક્યારે મરતો નથી. તો અમે વિચારધારાને વેગ આપનાર વ્યક્તિઓ છીએ, એટલે ડર કઈ છે જ નહીં. આમ છતાં એક વસ્તુ કહી દઉં કે સાહેબને આજે પાછો એક બીજો સંદેશ આપી દઉં કે સાહેબ, આપને ખૂબ જ અમારી સમાજ ઉપર ખૂબ પ્રેમ અને લાગણી હતી. આપ જે ત્યાં શબ્દો બોલ્યા હતા કે મને આ સમાજ ઉપર ખૂબ પ્રેમ છે અને ત્યાં જે ભીમનો નારો પણ આપ બોલ્યા હતા, તો મારો એક જ વસ્તુ કહેવાની છે કે સાહેબ, આ દેશની અંદર દરેક વ્યક્તિઓને આંદોલન કરવાના અધિકાર, દરેક વ્યક્તિને બોલવાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર ભારતીય સંવિધાનની આર્ટિકલ 19 આપી છે. દરેક વ્યક્તિને અભિવ્યક્તિની આઝાદી આપી છે. તો આ દેશની અંદર અવારનવાર ઘણીવાર ઘણી પ્રકારના આંદોલનો થયા. એમાં પાટીદાર આંદોલન થયું એમના અધિકારો માટે, કારણ કે એમને પણ બોલવાનો હક અધિકાર છે. એ આંદોલન થયા પછી એ આંદોલનની અંદર 14 14 દીકરાઓ મારા ખ્યાલથી શહીદ થયા અને સાથે સાથે એની અંદર ઘણા ખરા કેસો થયા, જે ખોટા સાચા જે કેસો હતા એ ઘણા કેસો સરકાર તરફથી ખેંચાઈ ગયા. તો અમને ખૂબ આનંદ થયો કે પાટીદારોના કેસ ખેંચાયા તો ખેંચાવા જ જોઈએ, દરેક વ્યક્તિઓને ન્યાય મળવો જોઈએ, એમનો કોઈ વિરોધ નથી, એમની સમર્થનમાં છીએ. પણ સાથે સાથે દલિત આંદોલન જે પૂરા ભારતમાં અવારનવાર થયા છે, એમાં ખાસ કરીને ઉનાની જે ઘટના હતી, ઉના કાંડ પછી ભારત આખું સળગતું હતું. એ ઉના કાંડ વખતે તમારી જ સરકાર હતી અને એ સરકારમાં આનંદીબેન ગુજરાતમાં મુખ્યમંત્રી હતા અને ભારતના પ્રધાનમંત્રી સાહેબ જ હતા. ત્યારે આનંદીબેન ત્યાં મળવા ગયા ને એમણે જે વસનો આપ્યા એ વસન આજ દી સુધી એક પણ પાળવામાં નથી આવ્યું, એ પણ આપ જાણો છો, બરાબર. સાથે સાથે ઉના કાંડના પીડિતોને આજ દી સુધી ન્યાય નથી મળ્યો. થાનગઢના પીડિતોને આજ દી સુધી ન્યાય નથી મળ્યો. થાનગઢની અંદર આ સમાજ ઉપર તમને જેને પ્રેમ છે ને એ સમાજની વેદના કહું છું. થાનગઢના સંજય પ્રસાદનો અહેવાલનો રિપોર્ટ આજ દી સુધી જાહેર નથી થયો. આવી તો અનેક ઘટનાઓ મારી પાસે એમ કહું ને તો ગણાય નહીં એટલી ઘટનાઓ આ સમાજ ઉપર બની રહી છે. આટલી ઘટનાઓ ઘટી, એ સિવાય ઉના કાંડ પછી જે આંદોલનની અંદર જે ખોટા કેસો એસસી સમાજ ઉપર, દલિત સમાજ ઉપર થયા, તમને જેના ઉપર લાગણી અને પ્રેમ હતો, જે ગર્વ હતો, એ સમાજના કેસો સાહેબ તમારી જ સરકાર છે તો પણ પાછા ખેંચાયા નથી. જો બીજા સમાજના કેસ પાછા ખેંચાતા હોય એના ઉપર અમને ગર્વ છે કે ભાઈ કઈ બાબત નહીં, સારું છે, કોઈને ન્યાય મળ્યો, તો અમારા ક્યારે ખેંચાય? આ સમાજ ઉપર તો તમને ખૂબ અને લાગણી અને પ્રેમ છે, તો આજ દી સુધી ઉના કાંડ હોય, ભીમા કોરેગાંવની ઘટના હોય કે 2 એપ્રિલના ભારત બંધનું એલાન હોય, જેટલા જેટલા ખોટા કેસો થયા આજ દી સુધી એક પણ કેસ પાછો ખેંચાણો નથી. ત્યાં સુધીને વાત કરી દઉં કે ખોટા કેસોની અંદર કેટલા વ્યક્તિઓ હેરાન થઈ રહ્યા છે અને હજી અમુક વ્યક્તિઓ તો અમારા એવા છે કે એમને 8-8 વર્ષથી હજી જામીન નથી મળ્યા. 302ના મર્ડરમાં જામીન મળી જાય છે પણ હજી કોઈ જ વસ્તુ સાબિત નથી એવા અમારા ઘણા વ્યક્તિઓ એમ કહેવાય. એમાં અમરેલીની જેલની અંદર આજની તારીખમાં હજી એક વ્યક્તિનો તો જામીન નથી મળ્યા અને ઘણા વ્યક્તિઓ હજી ધક્કા ખાઈ રહ્યા છે દર તારીખે. તો સાહેબ ત્યારે તમારી વેદના, આ સમાજ ઉપર જે તમને પ્રેમ છે ને લાગણી, એ લાગણી કદાચ આ ચૂંટણીમાં જો આપ ઠલવો તો અમને સારું થાય કે ભાઈ ખરેખર અમારા સમાજ પ્રત્યે રૂપાલા સાહેબ એમની વિચારધારાની જે પાર્ટી છે, એમની જે વિચારધારા વર્ષોથી જે ચાલે છે એ વિચારધારાને ખરેખર આ સેવા સમાજ ઉપર ખૂબ પ્રેમ છે, ગર્વ છે. બાકી આ સમાજ તો પહેલેથી સંઘર્ષ કરતો સમાજ હતો. આમ છતાં આજે મારી યુટ્યુબ ચેનલ ઉપર જે મારો જે વિડીયો હાલી રહ્યો છે એમાં ખૂબ લોકોએ કમેન્ટ કરી, પણ એક કમેન્ટ એવી પણ આવી છે, ઘણા કમેન્ટ આવી, એમાં એક કમેન્ટ ના કહેવાય પણ ઘણા જે સમર્થકો છે એમણે તો જે મેં તમને કાલે કીધું હતું કે તમે શબ્દો રૂપે અમને ઘણી રીતે ચિત્રો છે એ પણ ચિતરેલા છે જે વિચારધારાઓ, એટલે એ ક્યારે બંધ થવાનું નથી એ પણ અમને ખ્યાલ છે. આમ છતાં એક જ વસ્તુ આપને વિનંતી કરું છું કે આ દેશની અંદર આ દેશને જો કોઈ વસ્તુ બરબાદ કરતી હોય તો ભાગલા પાડો અને રાજ કરોની જે નીતિ છે, જે કૂટનીતિ છે, આ દેશને જાતિ પાતિથી જે બટવારા કરી દીધા છે એના હિસાબે દેશ હેરાન થઈ રહ્યો છે. એક બાજુ આપણે સત્ય સનાતનની વાત કરી છે, જો કે સત્ય સનાતનને કોઈ વસ્તુ હાથે કઈ લેવા દેવા નથી, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન સાથે, બરાબર. સત્ય સનાતન સત્ય સનાતન છે. આમ છતાં સત્ય સનાતન જે ધમ્મ જેને કહેવાય એ સત્ય સનાતનની વાત કરી અને આ ઘણી જગ્યાએ ભજનો ચાલતા હોય કે જાતિ પાતિ નહીં હરિકેરા દેશમાં, તો આ હરિનો દેશ કઈ જગ્યાએ હશે? આવી બી ઈચ્છા પણ થાય. તો અહીંયા જીવી રહ્યા છે ત્યાં જાતિ પાતિથી ભારતની અંદર એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, ચાહે ગમે ત્યાં હોય, એકથી એક ઊંચો ને એકથી એક નિશાની જે સિસ્ટમ જે છે એ વ્યવસ્થા જ્યાં સુધી બદલાવ નહીં થાય ત્યાં સુધી આ દેશની અંદર ક્યારે શાંતિ નહીં આવે. બાકી તો ઘણી વાણીઓ છે, ચાહે દેવાયત પંડિતની હોય કે અમારાની, એ ખૂબ મોટા ક્રાંતિકારી પીર થઈ ગયા. એ પીર પાલનની જે વેદનાઓ હોય એ વેદનાઓની અંદર પણ આ બધું શું થવાનું છે એ એમણે વેદનાઓ લોકોની વચ્ચે પીરસી છે કે આ દેશની અંદર જાતિપાતિ નામનું એક યુદ્ધ એવું ફાટી નીકળશે, અહીંયા કોમવાદ અને જાતવાદ એવું થશે. એ એંધાણો એમને ત્યારે ખ્યાલ આવી ગયા હતા, કારણ કે અહીંયા બાવળનું બીજ રોપતા હોય તો ત્યાં કેરીની આશા ન રખાય. આવું આપા પાલનની જે વાત હતી એ વાત ક્યાંક ને ક્યાંક સાબિત થઈ રહી છે. તો આ જાતિપાતિના બટવારા કરનારની જે વિચારધારા છે એ વિચારધારાને ખરેખર આપણે દબોચવી જોઈએ અને સમતાવાદી માનવતાવાદી જે રાષ્ટ્ર છે એ રાષ્ટ્ર સમ્રાટ અશોકનું જે રાજ હતું એવું રાજ જો આવે તો અખંડ ભારત ફરીથી બને અને બધા શાંતિથી આ મુલ્કની અંદર આપણે વસવાટ કરી શકીએ. એ જ માટે શહીદ ભગતસિંહની વિચારધારાને વરેલા છે, ફૂલે સાહુ અને બિરસા આંબેડકરી વિચારધારાને વરેલા છે. અંગ્રેજોની સાથે નમવાવાળા ન હતા, કારણ કે અમારા બાપ બિરસા મુંડાએ એક તીર કમાન લઈ અને કાંઈથી કાંઈ કરેલું છે, એ ઇતિહાસ પણ આપ જાણો છો. એટલે એ મારે ઇતિહાસ કોઈ ખોડવા નથી. અને જ્યાં 552 રજવાડા હતા એમાં જે ટ્રાઇબલ ઇલાકો યાની કે જંગલની અંદર અમારા બાપ દાદાઓ ભીલો રાજ કરતા હતા. તો ક્યાંક ને ક્યાંક જે આપ જે નારી બાબતમાં જે બોલ્યા છો કે રાજા રજવાડાઓ પણ ઝૂકી ગયા હતા અને એમણે પણ રોટી બેટીનો વ્યવહાર કર્યો હતો, તો આ ભારતભરની તમામ નારીઓનું પણ અપમાન રૂપાલા સાહેબ અને એમની વિચારધારા જ્યાંથી જે સેટ થાય છે, ફરીથી કહું છું, કારણ કે આ કોઈ એક વ્યક્તિ નથી કરતો, આ વિચાર કરે છે, વ્યક્તિ તો મરી જાય છે, વિચારધારાથી જે સેટ થાય છે એ વિચારધારાના હિસાબે સમગ્ર ભારતભરની નારીનું અપમાન થયેલું છે. તો આ ચૂંટણી લક્ષી હાલે જે માફીનામા માફીનામા ચાલી રહ્યા છે એમાં ક્યાંક ને ક્યાંક હજી મને આ ઇલેક્શનની રાજનીતિ હાલતી હોય એવી ગંધ આવી રહી છે. અને ફરીથી મારા મિત્રોને કહું છું કે કોઈ બાબતનો ડર નથી, કોઈ જ નથી. ફરીથી કહું છું કે વ્યક્તિ મરી શકે છે, વિચાર નહીં. તો અમે તો વિચારો સાથે જોડાયેલા છીએ. જય સંવિધાન, જય ભારત.